નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક ભાજપ ઉમેદવારના સમર્થનમાં રાણપુર શહેર ખાતે મોદી પરિવાર સભા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા તો ઉમેદવારે આપી પ્રતિક્રિયા. નવ સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર ચૂંટણી જંગ જામ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના બોટાદ જિલ્લાના રાણપુર શહેર ખાતે આવેલા માલધારી ચોક ખાતે મોદી પરિવાર સભાનું આયોજન કરાયું હતું, જેમાં સુરેન્દ્રનગર બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા જોડાયા હતા. તો આ બેઠકમાં ધંધુકા મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ વિધાનસભા બેઠકના હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો અને આગેવાનો પણ જોડાયા હતા. આ બેઠકમાં મોટી સંખ્યામાં રાણપુર શહેરના મહિલાઓ સહિતના કાર્યકરો જોડાયા હતા અને ઉમેદવારનું ઢોલ નગારા સાથે સ્વાગત સન્માન કરી ભવ્ય બહુમતી સાથે મત આપવા સમર્થન કર્યું હતું. તો ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે મોદી સાહેબે ગુજરાત અને દેશભરમાં કરેલા વિકાસ કાર્યોથી લોકો ખુશ છે, જેને લઈને મોટી સંખ્યામાં તેઓને ઉમેદવાર તરીકે જનસમર્થન મળી રહ્યું છે. તો વિકાસના કામોને લઈ લોકો પાસે મતની માંગ સાથે પ્રચાર કરી રહ્યા હોવાની પ્રતિક્રિયા આપી હતી.
લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર સુરેન્દ્રનગર લોકસભા સીટના ઉમેદવાર તરીકે પસંદગી ઉતારી છે, ત્યારે મારી સાથે પધારેલ આપણા કર્મઠ ધારાસભ્ય
કદાચ જ્યારે આ સભા મળી ત્યારે આપ અહીંયા હાજર હોય તો આપણે પણ જોયું હશે કે લોકોમાં કેટલો બધો જબરજસ્ત ઉત્સાહ દેખાઈ રહ્યો છે. હું છેલ્લા ચૌદ દિવસથી જિલ્લાના દરેકે દરેક તાલુકામાં ફરું છું ત્યારે દરેક જગ્યાએ આવો જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા સીટ જીતવામાં ક્યાંય પણ ઘટતું જ નથી.
લોકોનો વચ્ચે કેવી વાત લઈને જઈ રહ્યા છો? ખાસ
મોદી સાહેબ છેલ્લા ગુજરાતમાં જે વિકાસ કર્યો, દસ વર્ષથી જે દેશમાં વિકાસ કરી રહ્યા છે, એના મુદ્દા લઈને અમે જઈએ છીએ અને લોકોને પૂરેપૂરો મોદી સાહેબના વિકાસના મુદ્દાથી સંતોષ છે.
લાઈટ આવે છે ફેસ ઉપર.